ખેડૂત મિત્રો, હું રીંગણના છોડમાં છું. આ જે છોડ છે એ મારા કરતાં બી હાઈટ ઊંચી છે. આ એટલા ઊંચા અહીંયા ઝાડ બની ગયું છે આ છોડ. તો આ કયું રીંગણ છે? તો કે આ ગ્રાફ્ટેડ રીંગણ છે. નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે જે રીંગણના પ્લોટમાં આવ્યા છે, રીંગણની જો વાત કરીએ તો આ ગ્રાફ્ટેડ રીંગણ છે, જે આપણે જે લાસ્ટ ટાઈમ આપણે વિડીયો બનાવેલો ત્યારે એ જૂન મહિનામાં આપણે વિડીયો બનાવેલા હતા અને ત્યારે રીંગણ હાર્વેસ્ટિંગ થવાનું ચાલુ હતું. અને આપણે અત્યારે જોઈ રહ્યા છે કે હજુ પણ આ છોડ પર રીંગણ આવેલા દેખાય છે અને આ કન્ટિન્યુ 4 મહિના હાર્વેસ્ટિંગ ચાલ્યું છે. અહીંયા એવરેજ 1000 છોડ અહીંયા પ્લાન્ટેશન કર્યા છે. બધા છોડ સારા એવા છે, હેલ્ધી છે, કોઈ રોગ જીવાત નથી આવ્યા. અને આ ચારે ચાર મહિના ચોમાસામાં ટકેલા રીંગણ છે. તો આમાં જો આપણે હાર્વેસ્ટિંગની જો વાત કરીએ તો એક દિવસ સાથે કન્ટિન્યુ 4 મહિના સુધી એવરેજ 5 મણ સુધી અહીંયા હાર્વેસ્ટિંગ કરવામાં આવ્યું છે. ખેડૂત મિત્રો, અહીંયા જે 4 મહિના હાર્વેસ્ટિંગ કરવામાં આવ્યું છે એ કયા કારણોસર અહીંયા હાર્વેસ્ટિંગ થઈ ગયું છે એના વિશે આજે આપણે આ વિડીયોમાં કવર કરવાના છે. તો આ વિડીયો પૂરેપૂરો અંત સુધી જુઓ અને જે ખેડૂત ભાઈઓ નવા છો આ ચેનલ પર, તે ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા. ખેડૂત ભાઈઓ, આ વિડીયો આપણે ચાલુ કરીએ એ પહેલાં જે આપણે જે ગ્રાફ્ટેડ રીંગણનો આ જે પ્લોટ છે એનો જ આપણે ઓલરેડી વિડીયો બનાવેલો છે, એ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. એ વિડીયો જોયા પછી તમે આ વિડીયો જોવો તો પણ ચાલે અને આ જોયા પછી એ વિડીયો પર જોવો તો બી તમને અંદાજ આવી શકે કે આ છોડ આ પહેલાં કેવો હતો અને અત્યારે કઈ રીતનો આને ડેવલપ થયેલો છે અને કઈ કઈ ટ્રીટમેન્ટ આમાં કરીને પ્રોડક્શન લેવામાં આવ્યું છે એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક જાણીશું. ખેડૂત ભાઈઓ, આપણે આજે રીંગણમાં જોઈએ તો નીચેના થળિયા એના જોઈએ ને તો આપણને આ જોવા મળે છે, એકદમ ઝાડ થયેલા જોવા મળે છે. એક નહીં, દરેક જગ્યાએ આપણને ઝાડ થયેલા આપણને આ બાજુ જોવા મળે છે. આ રીંગણના થડ આ એટલા મજબૂત થઈ ગયા છે કે ગમે એવો વરસાદ પડ્યો આમાં એ છોડવાને કોઈ નુકસાન થયું નથી અને છોડ બધી રીતે આપણને હેલ્ધી જોવા મળે છે. અને એક જ છોડમાં આપણે જો પ્રોડક્શન બી જોઈએ, અત્યારે હાલમાં 4 મહિના થઈ ગયા છે તો પણ આપણને અહીંયા સારામાં સારો આપણને જોવા મળે છે. અને આ રીંગણની જો વાત કરીએ તો આપણે તમને જણાવ્યું હતું આ વરદાંત ઉપર વેરાયટી છે અને નીચે જંગલી છોડનું મૂળિયું છે, જેના કારણે અહીંયા પ્રોડક્શન લેવામાં આવ્યું છે. અને આપણે જોઈએ તો આ વર્ષે સારામાં સારો એટલે વધારેમાં વધારે વરસાદ પડ્યો છે અને સારામાં સારો એટલે બે વસ્તુ કહી શકીએ, નુકસાનકારક વરસાદ પણ પડ્યો છે અને આપણને ખેતીને ફાયદો થાય એ રીતનો પણ વરસાદ પડ્યો છે. એ પરિસ્થિતિમાં આપણે જોઈએ તો આ જે આખો પ્લોટ છે આમાં 1000 પ્લાન્ટ છે, એમાં આપણને અહીંયા જોવા મળે છે તો એક બી છોડ મર્યો નથી. એ ન મરવાનું કારણ એ જ છે કે ગ્રાફ્ટેડના લીધે નથી મર્યો એમ. એનું મૂળ જે છે એ જંગલી રીંગણનું હતું, જેના કારણે અહીંયા મર્યો નથી. અને ખેડૂત ભાઈઓ, આપણે જોઈએ છે કે રીંગણ જે છે ચોમાસામાં પ્રોડક્શન ઓછું આપે છે અને ભાવ સારા મળે છે. તો અહીંયા એવી પરિસ્થિતિ છે કે આપણને અહીંયા રીંગણમાં પ્રોડક્શન પણ મળ્યું અને ભાવ પણ મળ્યો. આ સિઝનમાં આપણે જોઈએ તો રીંગણ સારામાં સારા રેટમાં આ વખતે માર્કેટમાં મળ્યા છે. વધારે વરસાદ કારણે બધું ધોવાણ થઈ ગયું હતું, પણ અહીંયા આપણે જોયું તો આપણને સારામાં સારું ઉત્પાદન એવરેજ એક દિવસે 80થી 100 કિલો, એ 100 કિલો જેટલું પ્રોડક્શન, એટલે કે 5 મણ એવરેજ અહીંયા 1000 છોડમાંથી ખેડૂતભાઈને મળ્યું છે. અને સારામાં સારા રેટમાં આ વખતે રીંગણના રેટ પણ રહ્યા છે. અને જે ખર્ચો છે એ આપણે જોઈએ તો મલ્ચિંગ છે, ડ્રીપ છે અને આ જે દોરી બંધાઈ છે એના લીધે એમને સારો એવો ફાયદો થયો છે એમ. એટલે જે કંઈ આમાં એમણે ખર્ચો કર્યો એ સારામાં સારી રીતે અને આયોજનપૂર્વક ખર્ચો કર્યો હતો. આપણે અહીંયા જોઈએ તો આમાં આપણે મેં તમને પેલા ગયા વિડીયોમાં પણ બતાવ્યું હતું કે આ જે દોરી છે, આ જે દોરી એ અહીંયા બે બાજુ 3-3 ફૂટની અંદર આ બાજુ રાખેલી હતી. અને આ બે ચાસની આપણે ત્યારે પણ વાત કરી હતી, ત્યારે મેં કીધું હતું કે આ બે ચાસ એકદમ કટો અડી જશે એમ, ને આપણે જૂના વિડીયોમાં એકદમ ડિસ્ટન્સ દેખાય છે. એટલે આ જે છે આ બે ગાળો એ 8 ફૂટનો છે, પણ આપણને લાગતું નથી કે અહીંયા ખેતરમાં આવ્યા પછી કે આ 8 ફૂટનો ગાળો અહીંયા આપણને દેખાય છે એમ. આ 8 ફૂટ છે બે છોડ વચ્ચે, બે ચાસ વચ્ચેનું અંતર. ખેડૂત ભાઈઓ, આજે 8 ફૂટના ગાળામાં જો આપણે દોરી બંધાઈ છે એ પણ આપણે જોઈએ. આ જે વાંસ છે, આ વાંસ છે આપણે 4 ફૂટના બે વાંસ અંતર દોરેલા છે અને આ એક દોરી છે જે નીચેથી જાય છે, પહેલી દોરી. અને જ્યારે છોડવા વિકાસ થયો અને ડાળીઓ બ્રાન્ચીસ બધી ફેલાવા લાગી ગઈ તો એના માટે અહીંયા બીજો એક સપોર્ટ આપેલો છે, આ બીજો સપોર્ટ, જેના કારણે આપણે અંદર હાર્વેસ્ટિંગ કરી શકીએ, સારી રીતે જઈ શકીએ, દવા છંટકાવ કરી શકીએ, ખાતર પાણી આપણે સારી રીતે કરી શકીએ. એના માટે અહીંયા આપણે આ જગ્યા પણ આપણને મળે અને છોડવાનો વિકાસ પણ આપણે ઉપર સારી રીતે કરી શકીએ, એટલા માટે અહીંયા આ બીજી દોરી પણ બાંધવામાં આવી છે. ઘણીવાર આપણે ખેડૂત ભાઈઓ મરચાના ખેતરમાં પણ આ રીતે બે ડબલ દોરી આપણે કરીએ છીએ, પણ આપણે રીંગણના ખેતરમાં પણ આ રીતે ડબલ દોરી કરીને આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ, એ પણ આ ગ્રાફ્ટેડ રીંગણમાં. ખેડૂત ભાઈઓ, આપણે જે ચોમાસામાં જે ઓછું ઉત્પાદન મળે છે, જે આપણે અહીંયા જોયું તો આપણને એવું લાગ્યું છે કે આપણે ચોમાસામાં ગ્રાફ્ટેડ રીંગણ કરવા જોઈએ. બાકીના સમયમાં તમે ગ્રાફ્ટેડ રીંગણ ના પ્લાન્ટેશન કરો તો પણ તમારે વાંધો નહીં આવે, પણ આજે આપણે મેઇન 4 મહિના છે ચોમાસામાં, એમાં આપણને સારો રેટ અને સારું ઉત્પાદન મળી જાય તો આપણું આખું વરસ સારું રહે. ખેડૂત મિત્રો, આપણે અહીંયા જે અત્યારે હાલની પરિસ્થિતિમાં તમને કીધું કે અત્યારે છોડ બધી રીતે હેલ્ધી છે અને આનું પ્રોડક્શન અહીંયા જે ખેડૂતભાઈ છે એ હજી 4 મહિના સુધી એટલે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી સુધી પણ અથવા એપ્રિલ મે પણ જો છોડવા સારા રહે અને પ્રોડક્શન આપે તો એ ખેડૂતભાઈ રાખશે. કારણ કે અત્યારે આપણે 4 મહિના ઓલરેડી પ્રોડક્શન લઈ લીધું છે, હજી 4 મહિના પ્રોડક્શન લેશે એટલે આખી જે મહેનત છે ખેડૂતભાઈની એ સફળ થશે. તો ખેડૂત ભાઈઓ, આપણે જ્યારે પણ આપણે જો રીંગણની ખેતી કરતા હોય અને કરવા માગતા હો તો આમાં જે બેસલ ડોઝ છે એ તમારે સારો ઉપયોગ કરવો જોઈએ, પછી સારું મલ્ચિંગ ઉપયોગ કરવો જોઈએ. પછી જ્યારે આ છોડવા મોટો થાય ત્યારે તમારે એને વોટર સોલ્યુબલ ખાતર સારા આપવા જોઈએ. અને આપણે જોઈએ છે કે આ રીંગણના પાન છે, અત્યારે આપણે જોઈએ તો એકદમ ફ્રેશ છે. આખું ચોમાસું ગયું તેમ છતાં નવી પીલણ પણ સારી આપણને જોવા મળે છે. અહીંયા જે આપણે સૂકા પાન જોવા મળે છે એ નીચે ખરેલા છે, એ એટલા માટે ખરેલા છે કે જ્યારે આ વધારે વરસાદ પડ્યો ત્યારે ડેમેજ થઈ ગયા હતા. એના પર આપણે ફૂગનાશક દવાનો છંટકાવ કર્યો. એ છંટકાવ કરવા પછી આ પાન પર જે પાન છે ખરાબ એ ખરી ગયા અને નવી પીલણ પણ આપણે સારી જોવા મળે છે. આપણને અહીંયા ફૂલ પણ આપણને ફ્રેશ જોવા મળે છે. અને બીજી વાત કરીએ તો કે આપણે જે આ પાન પર જે જીવાત આવે છે, સકિંગ પેસ્ટ, આપણે સફેદ માખી અને લીલી પોપટી, એને પણ આપણે અહીંયા ટાઈમે દવાનો સ્પ્રે કર્યા પછી અહીંયા આપણે સારું પ્રોડક્શન લીધું છે. અને ખેડૂત ભાઈઓ, મેન એ બીજું કારણ કે જ્યારે આ રીંગણ જે છે એની ક્વોલિટી સારી રહી એટલા માટે આપણે સારા ન્યુટ્રિશન્સનો પણ ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણે જે રીંગણ તોડીએ છીએ એનું સારું આપણને ક્વોલિટીવાળું ફળ મળે, જેથી આપણા રીંગણનો સારો માર્કેટમાં રેટ મળી શકે. ખેડૂત મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો આ વિડીયો તમે બીજા ખેડૂત ભાઈને પણ શેર કરજો, જેથી જો રીંગણની ખેતી કરવા માંગતા હોય તમારા મિત્રો, એમને આ વિડીયો શેર કરજો, તેથી એમને માહિતી સારી મળે. અને બીજી અન્ય કોઈ તમને માહિતી આના વિશે જોઈતી હોય તો તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરી શકો છો અને માહિતી મેળવી શકો છો. અને બીજું, ગ્રાફ્ટેડ રીંગણ પણ, રીંગણના છોડ પણ તમને જોઈતા હોય તો પણ તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરી શકો છો. આ વિડીયો જરૂરથી બીજા ખેડૂત ભાઈઓને પણ શેર કરજો. આભાર.